ભાઈ.
હા દાદા.
અત્યારે આ તમારા જમાના મેં આવું હાલ્યું. 3G, 4G, 5G. અમારે જમાના મેં આવું ન હતું.
તો દાદા, તમારા સમયમાં શું હતું આ બધું?
અમારે જમાનામાં હતું પિતાજી, ચાચાજી, દાદાજી એક ઝાપટ મારતા ને ફૂલ ટાવર આવી જતું. હે?
એલા દાદા.
હા.
આમ એકલા એકલા એટલા બધા તમે આમ ખુશ કેમ છો? એટલા બધા દાંત કાઢો તમે?
અરે, મારા ઘરના મને બહાર જવા નહીં દેતા. ને મેં સરકારી ભરતી મેં ફાર્મ ભર્યું.
બરોબર છે.
ને પરીક્ષા ગોવા મેં રાખી.
તો દાદા તમે, એલા દાદા, આ પગે હું છું?
અરે,
કેમ આમ હાલો છો?
મને મારે એક ભાઈબંધ મળ્યો. મેં એને કીધું, મારે પાસે પૈસા ખૂટી ગયા છે, એનો રસ્તો તો બતાવો.
હા, બરોબર.
ઓલે મને રસ્તો એવો બતાવ્યો કે તમે જો માણસો મળે ને એને એક મંત્ર હું આપું છું, એ કહેવાનું કે ભગવાન કે નામ પે દે દે બાબા કુછ, ભગવાન કે નામ પે કુછ દે દે બાબા. આવો મને મંત્ર આપ્યો.
પણ દાદા, બારે તમે આમ નવું નવું લાવો, હારે તમારી પ્રેક્ટિસ હો ભાઈ. વાહ ભાઈ વાહ.